શિયાળાની ઋતુ ચાલી રહી છે ત્યારે આ મોસમમાં જે લોકો પ્રવાસના શોખીન છે તેઓ ગુલાબી ઠંડીનો આનંદ માણવા માટે નીકળી પડતા હોય છે. Gujaratમાં ઠંડીમાં ફરવાલાયક કેટલાક સ્થળો એવા છે જેની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ahmedabad Gujaratનું સૌથી મોટું શહેર છે. Ahmedabadમાં અને તેની આજુબાજુ ફરવા માટે અનેક જગ્યાઓ આવેલી છે. તમે sabarmati આશ્રમથી લઈ કાંકરિયા તળાવ, અટલ બ્રિજ સહિત હેરિટેજ સિટીમાં ઘણા સ્થળો પર ફરવાનો પ્લાન છે બનાવી શકો છો. તમે જો ahmedabad આવો તો અહીંનું જે સ્ટ્રીટ ફૂડ છે એનો પણ આનંદ માણી શકો છો. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં દર વર્ષે રણોત્સવનું આયોજન થાય છે. આવા ઉત્સવનું આયોજન પ્રવાસન પ્રવૃત્તિને વધારવા માટે કરવામાં આવે છે. આ રણોત્સવ દરમિયાન રણ પ્રદેશમાં ઊંટ સવારી, કચ્છની જે સંસ્કૃતિ છે, ત્યાંનું જે જનજીવન છે એને પણ જોવાનો તમને લાભ મળી શકે છે. હવે ગીરની વાત કરીએ તો ગીર એ ભારતનું સૌથી જૂનું અભયારણ્યમાંનું એક છે કે જ્યાં તમે એશિયાઈ સિંહ જોઈ શકશો, જે ગીર નેશનલ પાર્ક તરીકે પણ ઓળખાય છે. ગીર નેશનલ પાર્ક ચોમાસાની ઋતુમાં બંધ રાખવામાં આવે છે અને આજે ગીર નેશનલ પાર્ક છે ત્યાં તમે જંગલ સફારીની પણ મજા માણી શકો છો. હવે વાત કરીએ ધાર્મિક સ્થળોની તો સોમનાથ મંદિર બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. સોમનાથ મંદિર સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવેલું ભવ્ય મંદિર છે. તમે આજુબાજુના જે સ્થળો છે એની મુલાકાત લેવા માટે પણ આ મંદિરે દર્શન કરવાનો પ્લાન બનાવી શકો છો. અને અંતમાં વાત કરીએ ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવી દ્વારકા નગરીની. પ્રાચીન સમયથી અત્યાર સુધીમાં અનેક વખત આ નગરીનો જીર્ણોદ્ધાર થયો છે. દ્વારકાધીશનું મંદિર પાંચ માળનું છે અને ખૂબ સુંદર કોતરણીવાળું છે. આ હતા શિયાળાની ઋતુમાં ફરવાલાયક Gujaratના મહત્વના સ્થળો. આ માહિતી તમને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.